નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. મિત્રો, માર્ચ એન્ડિંગની રજાઓ બાદ ફરીવાર માર્કેટિંગ યાર્ડનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મિત્રો, આજે બે તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ જીરાની આવક વિશે વાત કરીએ તો આજે ચૌદસો ગુણીની જીરાની આવક થયેલી છે. છાપરા નંબર પાંચમાં ચૌદસો ગુણીની આવક જોવા મળી રહી છે અને હાલ મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે. તમે જોઈ શકો છો, પેલો નંબર દસથી અહીંયા ધવલભાઈ આવી ગયા છે મિત્રો, ઓપ્શનરભાઈ આવી ગયા છે, વેપારીભાઈ આવી ગયા છે. તો આજે કેવા રહે છે જીરાના ભાવ, આગળ કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના જીરાના ભાવ જોવા માટે શું ભાવ ખુલે છે રજાઓ બાદ તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
પચાસ ચુમ્માલીસ પચાસ ચુમ્માલીસ પચાસ પિચોતેર ચુમ્માલીસ પિચોતેર ચુમ્માલીસ એકાવન
ચુમ્માલીસો ને એકાવન, ચુમ્માલીસો ને એકાવન, super number one quality, super દાણા સાથે ચુમ્માલીસો ને એકાવન, સુપર જાડો દાણો.
બેતાલીસ પચીસ બેતાલીસ પચીસ ગમે બેતાલીસ એક પટેલ કેમ કરો? રામ એક નંબર, રામ એક નંબર.
બેતાલીસો ને એક, નવ જીરું સેમી સુપર, અમુક લીલા દાણા સાથે, વધારે દાણો સારો. તેતાલીસો ને છવ્વીસ, સુપર દાણા સાથે. તેતાલીસો ને છોતેર, ચાર હજાર બસો ને એક, સેમી સુપર.
પાંત્રીસો ની
ચુમ્માલીસો ને એક, ચુમ્માલીસો ને એક ભાવ થયો છે નવું જીરું સરસ દાણા સાથે.
પાંત્રીસ પાંત્રીસો
આપો આપો, વધાવો વધાવો
ચોત્રીસ
વધાવો.
ચોત્રીસો ને છોતેર, મીડિયમ જીરું, મીડિયમ ક્વોલિટી, વધારે કસ્તર સાથે.
આડત્રીસ પચીસ પચાસ
જૂના વિડિયા મૂકો.
આડત્રીસો ને છવ્વીસ રૂપિયા પટેલ કેમ કરો?
આડત્રીસો ને છવ્વીસ, નવું જીરું સેમી સુપર, લીલા દાણા સાથે.
એકતાલીસ પિચોતેર એકતાલીસ પિચોતેર બેતાલીસ પચીસ પચાસ પિચોતેર બેતાલીસ પચીસ પચાસ ચુમ્માલીસ ચુમ્માલીસ પચીસ ચુમ્માલીસ પચાસ બે જણા હીરા હીરા હે, હવે તો કંઈક કરો. ચુમ્માલીસ પચાસ, ચુમ્માલીસ પચાસ પચાસ પૂરા લખું. પચાસ પચાસ પૂરા હાલના ભાઈ, પચાસ પૂરા.
એના એકાવન લઈ એના પચાસ ના થાય તો એકાવન લઈ તારે એના એકાવન લઈ ને એમ
પિંચોતેર, કાંઈ વાંધો નહીં, પિંચોતેર એમાં હું જવાનું જો. ચુમ્માલીસ એકાવન લખો. એ પટેલ કેમ લખો?
ચુમ્માલીસો ને એકાવન, નવ જીરું સરસ દાણા સાથે ચુમ્માલીસો એકાવન, માઇનર કસ્તર, દાણો સારો.
ચાર બસો પચીસ, બેતાલીસ બેતાલીસ પચીસ એ હાલે બેતાલીસ એક પટેલ કેમ
બેતાલીસો ને એક, ચાર હજાર બસો ને એક, નવ જીરું સેમી સુપર. તમે જે જીરાના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો મિત્રો, જે સરસ ક્વોલિટી છે તેતાલીસો ચુમ્માલીસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, ખુલતામાં બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. બંધ થયામાં બજાર સારું હતું, ખુલતામાં બજાર ઢીલું છે આજે.